નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1 Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
ઉચ્છલ ખાતે નાયબ મુખ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીએ નવા સિવિલ ન્યાય મંદિરનું લોકાર્પણ કર્યું. અંદાજિત રૂપિયા 7 કરોડના ખર્ચે નિર્મિત આધુનિક ન્યાય મંદિર તાપી જિલ્લાના નાગરિકોને સમર્પિત કરતા શ્રી સંઘવી. ન્યાય હંમેશા સરળ હોવો જોઈએ, જે માટે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ પરિણામલક્ષી પ્રયાસો કર્યા છે. ન્યાયની પારદર્શિતા અને સુલભતા માટે સરકાર પ્રતિબદ્ધ, તાપી જિલ્લાની ન્યાય પ્રણાલીની પ્રશંસા કરતા નાયબ મુખ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી. ગુજરાત રાજ્યના નાયબ મુખ્યમંત્રી તથા ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીએ તારીખ ૯ નવેમ્બર ૨૦૨૫ના રોજ ઉચ્છલ તાલુકા ખાતે નવીન સિવિલ ન્યાય મંદિરનું લોકાર્પણ કર્યું હતું. અંદાજિત રૂપિયા 7 કરોડના ખર્ચે નિર્મિત આધુનિક ન્યાય મંદિર સ્થાનિક નાગરિકોને ન્યાયાલય સંબંધિત સેવાઓ સરળતા અને સુવિધાથી ઉપલબ્ધ કરાવશે. આ પ્રસંગે ઉપમુખ્યમંત્રી શ્રી હર્ષ સંઘવીએ જણાવ્યું કે આજે આપણે સૌ ન્યાયના મંદિરના લોકાર્પણના ઐતિહાસિક પ્રસંગે એવા પ્રદેશમાં ઉપસ્થિત છીએ જે ગુજરાત મહારાષ્ટ્રની સરહદ પર આવેલો છે. આ વિસ્તાર ગુજરાત રાજ્યના પ્રવેશતા સૌપ્રથમ તાલુકા તરીકે અનોખી ઓળખ ધરાવે છે. મહારાષ્ટ્રની બોર્ડરથી ગુજરાતમાં પ્રવેશતા માત્ર થોડા જ અંતરે આવેલું આ ન્યાય મંદિર એક પ્રકારથી ગુજરાતમાં પ્રવેશતા ન્યાયના પ્રથમ દ્વાર તરીકે જોઈ શકાય. તેમણે ઉમેર્યું કે આ વિસ્તારની વિશિષ્ટતા એ છે કે અહીંના રેલવે પ્લેટફોર્મ પર એક બાજુ ગુજરાત અને બીજી બાજુ મહારાષ્ટ્ર લખેલું છે, એટલે કે એક જ પ્લેટફોર્મ પરથી બે રાજ્યોને જોઈ શકાય છે. કાયદોની વ્યવસ્થાની દ્રષ્ટિએ આવા વિસ્તારનું સંચાલન હંમેશા પડકારરૂપ રહે છે, છતાં તાપી જિલ્લાના ન્યાયતંત્રે તે જવાબદારી સફળતાપૂર્વક નિભાવી છે. શ્રી હર્ષભાઈ સંઘવીએ તાપી જિલ્લાના સમગ્ર ન્યાયતંત્રને અભિનંદન પાઠવતા જણાવ્યું કે ઝડપી અને સુલભ ન્યાયની દિશામાં જિલ્લા કોર્ટો જે રીતે કાર્ય કરી રહી છે તે પ્રશંસનીય છે. નવી સિવિલ કોર્ટ વિશે જણાવતા તેમણે કહ્યું કે આ ભવન માત્ર વકીલો કે ગુનાગારો માટે નથી, પરંતુ સામાન્ય નાગરિકો, ખાસ કરીને મહિલાઓ માટે સુવિધાસભર રીતે તૈયાર કરવામાં આવ્યું છે. શ્રી સંઘવીએ વધુમાં જણાવ્યું કે ન્યાયતંત્ર જેટલું ઝડપથી ન્યાય આપે છે, એટલી જ જવાબદારી પોલીસ અને સરકારની તંત્રની પણ છે. તેમણે કહ્યું કે દરેક નાગરિકને ઝડપી, સરળ અને પારદર્શક ન્યાય મળવો એ બંધારણીય અધિકાર છે. તે જ રીતે વર્ચ્યુઅલ કોર્ટ, ઈ ફાઇલિંગ અને પેપરલેસ સિસ્ટમ જેવી નવી પહેલો ન્યાય પ્રણાલીનો અવિભાજ્ય ભાગ બની રહી છે. આ તકે ગુજરાત હાઈકોર્ટના ચીફ જસ્ટિસ ડીએમ વ્યાસે જણાવ્યું કે રાજ્ય સરકારના સહયોગથી નિર્માણ પામેલું આ નવું કોર્ટ બિલ્ડિંગ માત્ર માળખું નથી, પરંતુ છેવાડાના નાગરિકો માટે ઝડપી અને પારદર્શક ન્યાયનું આશાનું કિરણ છે. આ પ્રસંગે પ્રિન્સિપાલ ડિસ્ટ્રિક્ટ જજ તેજસ દેસાઈએ જણાવ્યું હતું કે ઉચ્છલની લાંબા સમયથી રહેલી આવશ્યકતા પૂર્ણ થઈ છે અને આ નવું કોર્ટ બિલ્ડિંગ નાગરિકોને નિષ્પક્ષ અને ઝડપી ન્યાય આપવા સહાયરૂપ બનશે. આ પ્રસંગે તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત ટૂંક જ સમયમાં ચોરીનો ભેદ ઉકેલી ભોગ બનેલા વ્યારાના પરિવારને તેમને સોનાના દાગીના અને રોકડ રકમ નાયબ મંત્રીશ્રીએ અર્પણ કરી હતી.
લોકાર્પણ પ્રસંગે તાપી જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી જાલિમસિંહ વસાવા, પૂર્વ જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી સુરજભાઈ વસાવા, જિલ્લા પોલીસ વડા જશુભાઈ દેસાઈ, બાર એસોસિએશનના પ્રમુખ શ્રી, ન્યાય વિભાગ, સિનિયર જજીસો, વકીલો એસોસિએશન, વહીવટીતંત્ર, પોલીસ વિભાગ, બાર એસોસિએશન તથા સ્થાનિક આગેવાનો, નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા.